એ આ આપણે છે ને આપણી રીતના સંશોધન કર્યું છે.
હા,
આમ આગે મળતા નથી એમ.
બરાબર.
અંગૂઠિયા ખાવા માટે સ્પેશિયલ આવે પટ્ટી ગાંઠિયા.
આવો ગાંઠિયો હજી સુધી આપણે નામ સાંભળ્યું હતું પણ ખાધો નતો. આને કહેવાય છે anguthiya gathiya, જે અંગૂઠાની સાઈઝ પ્રમાણેના ગાંઠિયા છે.
એ મારા બાપુજીએ જયારે ગાંઠિયાને કરી ત્યારે 20 પૈસાના 100 ગ્રામ ગાંઠિયા મળતા હતા.
હું જ્યારે મેંદરડા દર્શન કરવા આવું તો મારા કાકાને ગાંઠિયા અહીંયાના એટલા ભાવે છે કે ઓલવેઝ અમે લોકો ઓર્ડર અહીંયા જ આપીએ અને હું ફ્લાઇટમાં અહીંયાથી જ લઈ જાઉં છું ગાંઠિયા ઓલવેઝ.
હેલો મિત્રો, જય માતાજી, જય Mogal. Welcome back to my channel Raj Gohil Vlogs. હું છું અત્યારે મેંદરડા ગામમાં, જાતો તો સાસણ બાજુ અને મેંદરડા ગામ આવ્યું છે તો ત્યાં anguthiya gathiya વખણાય છે કાળુભાઈના. તો આપણે ટેસ્ટ કરવાના છે. એડ્રેસ પહેલાં હું તમને જણાવી દઉં. આ મેંદરડા રોડ છે અને સામે મેંદરડા ગ્રામ પંચાયત પિકઅપ સ્ટેન્ડ છે, બસ સ્ટોપ. અને અહીંયા તમે આવશો ને એટલે ડૉક્ટર સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ છે. તો તમને આજે લાઈવ બતાવીએ ક્યાંથી ક્યાં જવાનું છે. આ ચોકડીમાં તમે જેવા એન્ટર થશો એટલે પહેલાં તો અહીંયા કાળુભાઈની ચા આવશે, ટાવર, પાણીનો ટાંકો અને એક્ઝેક્ટ છે સામે શિવમ ફરસાણ. અહીંયા લગભગ 30-40 વર્ષથી આ લગભગ 50 વર્ષ જેવું થઈ ગયું છે, પણ અહીંયાની જે કહેવાય ને anguthiya gathiya એટલા ફેમસ છે, સાથે એમના ફરસાણ પણ એટલું ફેમસ છે અને લોકો કુરિયર બારે પણ વિદેશોમાં પણ લઈ જાય છે સાથે. ચાલો કાળુભાઈના અંગૂઠિયા ફાફડાની મોજ કરીએ. ને અત્યારે જો વણેલા જે પાર્સલ થતા હોય છે અહીંયાના ગાંઠિયા એ અત્યારે બનાવી રહ્યા છે, એકદમ ઝીણા વણેલા ગાંઠિયા છે. તો હવે આપણે એમની સાથે વાત કરીએ અને કેટલા વર્ષ જૂની પેઢી છે બધી માહિતી લઈએ.
મારું નામ કાળુભાઈ પરશુરામભાઈ મહેતા, પણ સાચું નામ મારું કાંતિભાઈ પરશુરામભાઈ મહેતા છે, પણ કાળુભાઈ નામે મને વધારે બધા ઓળખે છે. અને અમારે આ લગભગ આ પેઢી 50 વર્ષથી આ જૂની પેઢી છે. અને અમારા ગાંઠિયા દરેક નાના મોટા દરેક વેપારી વર્ગ બધાય તમામ, એટલે અમારે બોમ્બે સુધી ગાંઠિયા જાય છે, રાજકોટ, બોમ્બે, અમદાવાદ. અને ગાંઠિયા એકવાર ખાઈ જાય એટલે બીજી વાર માણસને આવવાનું મન થાય. અમારી પેઢીની લગભગ 50 વર્ષ જેવું થયું હશે એમ.
50 વર્ષ.
હા, 50 વર્ષ જેવું છે.
તો તમે કેટલામી પેઢી થી?
એટલે હું આમ મારા અત્યારે મારા છોકરા ગાંઠિયા બનાવે છે.
હા હા.
પહેલાં મારા ફાધર બનાવતા, પછી આમ હું બનાવવા માંડ્યો, અત્યારે મારા છોકરા બનાવે છે. એ મારા ભાઈ લાલભાઈ છે અમારા દુકાને તે ઉદયભાઈ, એનો બાબો પણ અત્યારે ગાંઠિયા બનાવે છે અને અત્યારે સાયન્સમાં ભણે છે, અભ્યાસ કરે છે. એટલે વહેલા મોડો એ પણ કારીગર થાય એમ. હા, અંગૂઠિયા ખાવા માટે સ્પેશિયલ આવે પટ્ટી ગાંઠિયા. અને અમારા ફાફડા પણ એટલા બધા વખણાય એમ,
નાયલોન ફાફડો
નાયલોન ફાફડા એકવાર ખાઈ જાય એટલે માણસને એમ થાય કે નહીં આપણે ખાઈએ એમ, મોઢામાં જાય એટલે પાણી પાણી થાય. આઈડિયો તો શું છે કે પછી આ કામ કામ ને કામ શીખવે ને એમ, એટલે ગ્રાહકને કઈ રીતે અનુકૂળ પડે છે, કેવું જોઈએ છે એ રીતે અમે પીરસીએ ને એ રીતે અમે બનાવીએ. ગ્રાહકને મજા આવવી જોઈએ ટૂંકામાં. આ ગાંઠિયા તો અમારે સમજી લ્યો કે આ જાય છે ને એક મહિનો દી સુધી આને કંઈ ન થાય એમ,
આ ઝીણા ગાંઠિયા મુંબઈ લઈ.
બોમ્બે સુધી જાય. હા, બોમ્બે સુધી. અત્યારે 350 રૂપિયા છે. અમારે લગભગ સમજી લ્યો કે જૂની પેઢી જ્યારે શરૂઆત થઈ, મારા બાપુજીએ જ્યારે ગાંઠિયાને કરી ત્યારે 20 પૈસાના 100 ગ્રામ ગાંઠિયા મળતા હતા. હા, 20 પૈસાના 100 ગ્રામ.
20 પૈસાના
હા, ગાંઠિયા ખાઓ એટલે રવો રવો થાય. હા, મોઢામાં.
હા, બોમ્બે મોકલીએ ઝીણા 500 કરી.
આની વેલિડ કેટલા દિવસની?
એક મહિનો દિવસ.
એક મહિનો. અને કયા કયા સિટીમાં જતા હોય?
હા, અમારે જાય બોમ્બે જાય, રાજકોટ જાય, અમદાવાદ.
લોકો આવે, ફરવા આવે ત્યારે લેતા જાય.
હા, ફરવા આવે આ લોકો લઈ જાય એમ.
હું જ્યારે મેંદરડા દર્શન કરવા આવું તો મારા કાકાને ગાંઠિયા અહીંયાના એટલા ભાવે છે કે ઓલવેઝ અમે લોકો ઓર્ડર અહીંયા જ આપીએ અને હું ફ્લાઇટમાં અહીંયાથી જ લઈ જાઉં છું ગાંઠિયા ઓલવેઝ.
એટલે જો અમે ફાફડી બનાવી, ફાફડી લાયલોન ફાફડી હોય અમારા, એ પણ એવા ઝારા ઝારા ના મશીનથી નહીં એમ.
આપણે ઝારાનું બધું બનાવીએ.
પછી તીખા ગાંઠિયા છે, ભાવનગરી જીરા ભમરી ગાંઠિયા છે, સેવ છે. અને પ્રસંગોપાતની અંદર વરાખરામાં પણ અમે શું છે કે મેસૂબ લાઈવ પ્રોગ્રામ, કાજુનો મેસૂબ છે, ચણાના લોટનો મેસૂબ, બેસનનો, એ પણ અમે ખવડાવી આપીએ. અમને કેટરિંગના કામે અમે કરીએ.
સાહિત્ય આઈટમમાં સ્પેશિયલ અમારે મેસૂર.
હા હા, અમારું એડ્રેસ પાદર ચોક, દીપ કોમ્પ્લેક્સ, ઝીંઝુડા રોડ, જૂની માલકારી ઓફિસ કહેવાય, જૂની માલકારી ઓફિસ.
જૂની માલધાર. હવે કોઈ સાસણ જાતો હોય તો રસ્તામાં આવે ને
હા, શાસન જાતું રસ્તામાં આવે, શિવમ ફરસાણ.
આટલા આછા ફાફડા તમને એને ક્યાં નહીં મળે,
એમ ને?
એકદમ પતલા.
એકદમ પતલા અને નાયલો
આ એકદમ પાતલા આછા અને નાયલોન ગાંઠિયા કહેવાય, ફાફડા નાયલોન.
ફાફડા તમને મળે છે ને, બધા મોણ વગરના મળશે.
હો,
આપણે ફૂલ મોણ વાળા બનાવીએ.
બરાબર.
ખાઓ એટલે મજા જ આવે એમ.
અને આ તમે જે ડબ્બા રાખ્યા છે અહીંયા,
એ આપણે તીખા અને અજમા ફૂલ નાખવાના.
એ મસાલામાં અજમા, તીખા, હિંગ,
તીખા અજમા, વાહ,
ગઈઢું માણા ખાય તો
મસાલાથી ભરપૂર આવે,
હા, દાંત ન હોય ને તો પણ તમે ખાઈ શકો.
અપચો ન થાય.
એટલે ગાંઠિયા એક નંબર એમ. આ નાયલોન ફાફડા માટે અમારે ગ્રાહક લાઈનમાં ઊભા રહીએ.
રવિવારના દિવસે છે ને વેટિંગ મોટું હોય.
રવિવારે ટ્રાફિક વધારે હોય.
આપણે અંગૂઠિયા બનાવીએ છીએ, ફૂલ મસાલો તીખા અજમા નાખીને,
અજમો અને તીખા.
ફૂલ અજમા તીખા નાખીને જ બનાવવાના.
અહીંયા મિત્રો ફાફડા ગાંઠિયા છે, જે ઝીણા ગાંઠિયા પણ છે અને સાથે યુનિક વસ્તુ છે.
આ આપણી યુનિક વસ્તુ છે.
ગુજરાતમાં ક્યાંય નહીં બનતા હોય આ.
જો આખી પાડવાની સ્ટાઇલ આખી અલગ છે.
નાના નાના ફાફડા કહેવાય ને, બેબી ફાફડા હે એવું લાગે.
વાહ, આને કહેવાય છે anguthiya gathiya અને લોકો ખૂબ ખાવાનું પસંદ કરતા હોય છે. તમારી લાલુભાઈ આમ જે ગાંઠિયા પાડવાની આખી રીત આખી અલગ હતી આમ અંગૂઠિયા.
હા, એ આ આપણે છે ને આપણી રીતના સંશોધન કર્યું છે.
હા
આમ આગે મળતા નથી એમ,
બરાબર.
ગ્રાહકને કંઈક નવું આપવા માટે.
अभी मजा आएगा ना भिड़ो।
અને આ કેટલા વર્ષથી આપણે આ ચાલે છે?
આપણે 15 વર્ષથી બનાવીએ છીએ અંગૂઠિયા ગાંઠિયા.
બરાબર. તો આવો આઈડિયા કઈ રીતના આવ્યો કે અંગૂઠિયા?
બસ આમ એવી રીતના આમ બેઠા હતા ને વિચાર આવ્યો કે ભાઈ કંઈક અલગ કરીએ એમ, ને ગ્રાહકને આપ્યો તો અને બધાને મજા આવી.
બરાબર
ગ્રાહકની બાપ અટકી ગઈ.
બરાબર.
અને આમાં મસાલો પણ ફૂલ નાખીએ છીએ આપણે, એટલે શું છે કે વણેલા કરતાનો આખો ટેસ્ટ અલગ થઈ જાય છે.
એ ટૂંકમાં મસાલાવાળા જે ગાંઠિયા.
ફૂલ મસાલો આવે, હા, ફૂલ મસાલો નાખીને આપણે બનાવીએ છીએ.
આની પ્રાઇસ શું છે? કે સેમ જ છે?
આ બધું આપણે એક જ ભાવમાં વેચીએ છીએ ફરસાણ. આ ગાંઠિયા આપણે ઠંડા પડી જાય ને તો પોચા નથી પડતા, એટલે કડક નથી થતા, પોચા જ રહે છે, એટલા જ સોફ્ટ જ રહેશે.
બરાબર.
જાડો હે તો પોચો જ રહે.
હા, પોચા જ રહેશે. હા, લઈ લેજો.
મિત્રો, અત્યારે અમે સ્પેશિયલ મોરબીથી મેંદરડા ગામમાં આવ્યા છે, જ્યાં anguthiya gathiya એટલા ફેમસ છે કે લોકો આ ગાંઠિયો, આપણે પંજા ગાંઠિયા તો જોયા છે, આ છે anguthiya gathiya અને લોકો ખૂબ ખાવાનું પસંદ કરે છે. તો આ જગ્યાએ ચોક્કસથી તમે વિઝિટ કરજો મેંદરડામાં. અને સાથે છે અહીંયા ફાફડા ગાંઠિયા અને એમનો સંભારો છે, ચટણી આવી ગઈ છે, મરચાં પણ આવી ગયા છે. તો હવે ટેસ્ટિંગ કરીએ anguthiya gathiya. મિત્રો, આપણા anguthiya gathiya અને સાથે અહીંયાના પ્રખ્યાત એવા ફાફડા ગાંઠિયા, જે મેંદરડાના લોકો ખૂબ ખાવાનું પસંદ કરે છે. જ્યારે પણ આપણે ફેમિલી સાથે સાસણ જતા હોય ત્યારે મેંદરડા સ્ટોપ કરજો કાળુભાઈના ગાંઠિયા. અને વર્ષો જૂની પેઢી છે, લગભગ ત્રીજી પેઢી અત્યારે કામ કરી રહી છે, પણ અહીંયાના ગાંઠિયા કંઈક યુનિક છે, ફૂલ મસાલેદાર. અને આવો ગાંઠિયો હજી સુધી આપણે નામ સાંભળ્યું હતું પણ ખાધો નહોતો. આને કહેવાય છે anguthiya gathiya, જે અંગૂઠાની સાઈઝ પ્રમાણેના ગાંઠિયા છે. પંજા ગાંઠિયા આપણે લીધા છે જે માણાવદરમાં લલિતભાઈના, પણ આજે anguthiya gathiya કે દિવસની ઈચ્છા હતી મારી કે anguthiya gathiya ખાવા જવા છે અને આજે મિત્રો પણ જોડાઈ ગયા છે.
આમાં તમારા
સાહેબ, અહીંયા કેવું લાગે છે ગાંઠિયા ખાઈને?
બહુ સારા હોય છે.
હા
ચોખ્ખાઈ પણ હોય છે.
હા હા,
અને દરરોજ અહીંયા અમે આમ તો રેગ્યુલર આવીએ છીએ, એકાદ બે દિવસ એવા કે અહીંયા જ હોય છે, પણ અહીંનું કામ બહુ સારું છે અને વર્ષ જૂની પેઢી અને ચોખ્ખાઈ સારી છે.
અચ્છા, વર્ષો ત્યાં જૂની પેઢી. અચ્છા, ચોખાઈ સારી.
આવી ગયા, લ્યો તમારા ગાંઠિયા.
આજે એમના પણ ગાંઠિયા, વણેલા ગાંઠિયા. આજે સાહેબો પણ અહીંયા આવે છે, નાસ્તો કરે છે, મજા મજા કરતા હોય છે. તો આજે અહીંયાના જે મોસ્ટ એન્ડ પોપ્યુલર જે anguthiya gathiya અને સાથે એમના ફાફડા પણ એટલા નાયલોન ફાફડા છે, એકદમ જે આરપાર દેખાય ને એવા ફાફડા છે.
આ લોકો સાહેબ આપણા શિક્ષકો છે ત્રણેય, આ સ્કૂલમાં નોકરી કરે છે.
અચ્છા અચ્છા અચ્છા. એ પહેલાં મારે ટ્રાય કરવી છે અંગૂઠિયા ગાંઠિયાની. જે જાડો તો લાગે છે પણ એકદમ પોચો છે. હવે આને ગાંઠિયાને સાથે છે સંભારો.
બસ.
ગાંઠિયાની સાઈઝ મોટી છે, પણ જેવી બાઈટ તમે લ્યો ને એટલે સીધો મોઢામાં ગાંઠિયો ઓગળી જાય. અને ખાસ એમની અહીંયા ગ્રીન કલરની ચટણી છે, આ સાથે જલેબી છે, ફાફડા છે. અને અત્યારે હાલમાં કાળુભાઈ અત્યારે નિવૃત્ત છે એટલે ત્યાં બેઠા હોય છે. બાકી અત્યારે લાલાભાઈ ચલાવી રહ્યા છે, એમના ભાઈ પણ ચલાવી રહ્યા છે, જે અપુભાઈ, એ અહીંયા હોતા હોય છે. અને અહીંયા આવો જ્યારે પણ તમે સાસણ જતા હોય, ફરવા જતા હોય ત્યારે આ જગ્યાએ ચોક્કસથી વિઝિટ કરજો. તો આજનો વિડીયો આપણે પૂરો કરીએ. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.